હળવદમાં પોલીસે શંકાના આધારે એક શખ્સને ઢોર માર માર્યો હતો. આ બનાવને પગલે પીએસઆઈ પીજી પનારા સહિત ચાર સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. પીડિત ફરિયાદી સહદેવ અઘારાએ હળવદ ચીફ મેજિસ્ટ્રેટ જ્યુડિશિયલ કોર્ટમાં કેસ કર્યો છે. આ શખ્સ પર દારૂની હેરાફેરીની શંકાના આધારે પોલીસે માર મારીને કેસ કર્યો હતો. ગામના શક્તિનગરના યુવાનને પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવીને ખોટો ફસાવી તેમજ માર માર્યાનો આક્ષેપ કર્યો હતો. જો કે પીએસઆઈ સહિત ચાર લોકોએ ઢોર માર મારતા શખ્સને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
નગરનો હું રહેવાસી હું. એસ્ટ્રોન પેપર મિલે મારી અનાજ કરિયાણાની ચા પાણીની દુકાન છે. એની આ 14 તારીખની આગલી રાતે હું મારા બેનના સમાધાન માટે સોલડીવાળાની ગાડી લાવ્યો હતો. સોલડીવાળાની ગાડી લાવ્યો એટલે બીજો દી કોકે એવું કીધું એ કે ગળુએ 200 પેટી દારૂનું કટિંગ કર્યું છે. પછી બીજો દી પનારા સાહેબને એનો સ્ટાફ આવ્યો. આવીને 8:30, 7:30, 8ના ગાળામાં હું હતો એટલે અહીંયાથી મને લઈ ગયા. લઈ ગઈને પોલીસ સ્ટેશન લાવી અને ઊંધો હુવારી અને 25 પટા પગના તરિયામાં માર્યા અને બીજા બધા હાથોરમાં ને વાહામાં ને અહીંયા બધે મારી અને મને કીધું કે માલ કહી દે. મેં કીધું હવે મારી પાસે કંઈ માલ કે કંઈ છે જ નહીં અને મેં કટિંગ નથી કર્યું. પછી ઈવડેએ મને એમ કીધું તો કે એમ નામ નહીં તને જવા દઈ, તો તને દારૂ પીધેલાના કેસમાં કેસ કરવો જોઈશે. પછી ઈવડેએ કીધું તો થોડોક દારૂ પી લે. પછી મને ઈવડેએ દારૂ દીધો એટલે મેં પી લીધો.
એટલે પોલીસ સ્ટેશનમાં જ તમને દારૂ આપ્યો ને પોલીસ સ્ટેશનમાં જ તમે દારૂ પીધો?
હા, પોલીસ સ્ટેશનમાં જ આપ્યો ને અહીંયા જ મેં પીધો દારૂ. પછી મને સરકારી હોસ્પિટલે લાવીને રિપોર્ટ કરાવી અને હું ઘરે વહી ગયો.
આજ તમે અહીંયા સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવ્યા છો, શું શું તકલીફ શું પડે શરીરમાં?
શરીરમાં તકલીફ, હું એક તો હાલી જ નથી એકતો અને હવરો હુઈ નથી એકતો અને આખો દિવસ ચક્કર આવે. મેં કોઈને ઘરે 3 દીથી કોઈને બતાવ્યું જ નહોતું. પછી આજે નહોતું રહેવાતું એટલે મેં બતાવ્યું.